નગરપાલિકાએ પોતાની જીદ પૂરી કરવા તુરંત કરી કામગીરી શરૂ. નગરપાલિકા દ્વારા શહેરમાં પતરાના શેડ આજે જ હટાવવામાં આવી રહ્યા છે, ત્યારે લોકો જણાવી રહ્યા છે કે નગરપાલિકા પાસે સોમવાર સુધીનો સમય માંગવામાં આવેલ હોવા છતાં પણ નગરપાલિકાએ પોતાની જીદ પૂરી કરવા આજે જ કામગીરી શરૂ કરી દીધી છે. ત્યારે લોકોનું કહેવું છે કે તેમના મતે દેશનું અમૃતકાળ અને રામ રાજ્યની અંદર બિલકુલ અપેક્ષા નથી કે રામ રાજ્યની સ્થાપના થયા બાદ આજે નગરપાલિકા પ્રશાસન આજે ત્રણ વર્ષથી પોતાની પકડેલી હઠ પૂરી કરવા માત્ર પતરાનો શેડ હટાવીને કામગીરી કરી રહ્યા છે. વધુમાં તેઓ જણાવે છે કે શહેરમાં અનેક વિકાસના કામો અટકેલા છે, કચરાના ઢગલા આઠ આઠ દિવસ સુધી ઉપડતા નથી અને અનેક જગ્યાએ ગટર લીક છે. તળાવનું પાણી આજે પણ રોડ પર વહી રહ્યું છે. શહેરમાં સફાઈની સમસ્યા ઊભી થઈ છે. આ ઉપરાંત શહેરમાં અન્ય ઘણી બધી સમસ્યાઓ છે. ખુદ પાર્ટીના નગરસેવકો સમસ્યાથી પરેશાન થઈ રજૂઆતો કરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવેલ કે તેમણે માત્ર સોમવાર સુધીનો સમયની માંગ અંગે અરજી કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા આટલો સમય પણ તેમણે આપવામાં આવ્યો નથી. નગરપાલિકા દ્વારા આ જે પરિસ્થિતિ ઊભી કરાઈ છે તે સામે આગામી સમયમાં કાનૂની લડત લડવામાં આવશે.
આજે કંઈ કહેવા જેવું નથી. દેશનું અમૃતકાળ અને રામરાજ્યની અંદર બિલકુલ અપેક્ષા નથી કે રામરાજ્યની સ્થાપના થયા બાદ આજે આ રીતે નગરપાલિકા પ્રશાસન છેલ્લા ત્રણ વર્ષથી જે પોતાની હઠ અને ઈગો પકડીને બેઠું છે, એ હઠ અને ઈગો પૂરા કરવા માટે એકમાત્ર પતરાનું કામ શેડ હટાવવા માટેની કામગીરી જે છે એમણે આજે પોતાની જીદ સામે પૂરી કરી રહ્યા છે. એ કામગીરી આજે એમણે ચાલુ કરી છે. ખૂબ જ લેખિત અને મૌખિક એમની રજૂઆતો આ એક જીદના કારણે, જ્યારે કે શહેરની અંદર અનેક વિકાસના કામો ટલ્લે ચડેલા છે. બાજુમાં જ તમને બતાડું કે કચરાના ઢગલા જે છે આઠ આઠ દિવસ સુધી ઉપડતા નથી. અનેક જગ્યાએ ગટર લીક છે. દેસલસર તળાવનું પાણી આજની તારીખમાં રોડ ઉપર વહી રહ્યું છે. શહેરની અંદર સફાઈની સમસ્યા ઊભી થઈ છે. શહેરની અંદર બીજી અનેક સમસ્યાઓ છે. ખુદ પાર્ટીના નગરસેવકો સમસ્યાથી પરેશાન છે અને એ લોકો પાર્ટીની અંદર રજૂઆત કરી રહ્યા છે. અમને એ અફસોસ છે કે અમે પ્રથમ વખત જિલ્લા ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી, અમે શહેર ભાજપ પ્રમુખ પાસે રજૂઆત કરી, અમે નગરસેવકો બોડી પાસે રજૂઆત કરી કે આ કામને તમે માત્ર સોમવાર સુધીનો સમય આપો કે સોમવારે અમારી આ ઇમ્પોર્ટેડ વસ્તુ છે પતરાના શેડ જે અમે સોમવાર સુધી ઉતારી આપશું, એનો સમય પણ નગરપાલિકાએ નથી આપ્યો.
આજે પાંચ વર્ષથી જે કાયદો અમે નગરપાલિકાને શીખવાડી રહ્યા હતા એ કાયદાની તૈયારી કરીને આજે નગરપાલિકા આવી છે અને પતરાનો શેડ હટાવી રહી છે. એ બિલકુલ ગેરકાયદેસર, ગેરબંધારણીય કાર્યવાહી છે. એમણે માત્ર પોતાના વટ, વચન અને વેર માટે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે અને એમણે આ જે પરિસ્થિતિ નિર્માણ કરી છે એની સામે આગામી દિવસોમાં કાનૂની લડત લડવામાં આવશે.